નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો સિટી ક્રાઇમ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ભેસાણ સરકારી વિનયન કોલેજમાં સંસ્કૃત સપ્તાહ ઉજવણી કરવામાં આવી. સંસ્કૃત સાહિત્ય અકાદમી ગાંધીનગર, સંસ્કૃત ભારતી જૂનાગઢ દ્વારા ભેસાણ શહેરમાં આવેલ સરકારી વિનયન કોલેજમાં આજે સંસ્કૃત સપ્તાહોત્સવની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી, જેમાં સંસ્કૃત ભારતીના પ્રચારક ડોક્ટર કિશોરભાઈ શેલડિયાએ વિદ્યાર્થીઓને ભારતીય સંસ્કૃતિ અને સભ્યતા, પરંપરા અને સંસ્કૃત ભાષા વિશે વાત કરતા કરીને દેવોને પણ દુર્લભ એ સંસ્કૃત ભાષા વિશે માહિતગાર કર્યા હતા. સંસ્કૃત ભારતી એ નોન પ્રોફિટ ઓર્ગેનાઇઝેશન છે, જે વિશ્વના અડત્રીસ દેશોમાં સંસ્કૃત ભાષાનો નિઃશુલ્ક પ્રચાર પ્રસાર કરે છે, જેમના કાર્યકર્તાઓ એક પણ રૂપિયાની અપેક્ષા વગર દેવ ભાષા એવી સંસ્કૃતને જનવ્યવહારની ભાષા બનાવવા માટે અહર્નિશ પ્રયત્નરત છે. શ્રાવણ માસની પૂર્ણિમા એટલે કે રક્ષાબંધનના દિવસને સંસ્કૃત દિન તરીકે ઓળખવામાં આવે છે અને તેના ત્રણ દિવસ આગળ અને ત્રણ દિવસ પાછળ એમ કુલ સાત દિવસ સંસ્કૃત સપ્તાહની ઉજવણી ભારતભરના તમામ જિલ્લાઓમાં કરવામાં આવે છે. આગામી તારીખ સોળ ઓગસ્ટથી બાવીસ ઓગસ્ટ દરમિયાન સંસ્કૃત સપ્તાહ નિમિત્તે સંસ્કૃત સાહિત્ય અકાદમી ગાંધીનગરના આર્થિક સહયોગથી સંસ્કૃત ભારતી જૂનાગઢ દ્વારા ભેસાણ સરકાર સરકારી વિનયન કોલેજમાં વક્તૃત્વ સ્પર્ધા અને શ્લોક સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંસ્કૃત સપ્તાહની ઉજવણીમાં વિદ્યાર્થીઓ અને લોકો સંસ્કૃત અને સંસ્કૃતિથી તેમજ ભારતીય જ્ઞાન પરંપરાથી પરિચિત થશે. આ સંસ્કૃત સપ્તાહ અંતર્ગત સ્પર્ધા, શ્લોકગાન સ્પર્ધા અને વક્તૃત્વ સ્પર્ધામાં કોલેજના વિદ્યાર્થીઓ, પ્રોફેસરોની સાથોસાથ સામાજિક કાર્યકર જેનિશ ભાયાણી, પત્રકાર એકતા પરિષદ તાલુકા પ્રમુખ ગોપાલભાઈ ભેસાણિયા ખાસ ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનું સફળ સંચાલન ડોક્ટર અજય જોશી સાહેબે કર્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવા આચાર્ય ડોક્ટર બાંભણિયા સાહેબ, પ્રોફેસર બંધિયા સાહેબ, ગજેરે સાહેબ તેમજ સ્ટાફે ભારે જહેમત ઉઠાવી હતી. કાર્યક્રમના અંતે વક્તૃત્વ સ્પર્ધામાં અને શ્લોક સ્પર્ધામાં પ્રથમ, દ્વિતીય અને તૃતીય ક્રમે આવેલા વિદ્યાર્થીઓને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યા હતા. આ સંસ્કૃત સપ્તાહને સફળ બનાવવા માટે સંસ્કૃત ભારતી સૌરાષ્ટ્ર પ્રાંતના પ્રાંત પ્રચાર પ્રમુખ ડોક્ટર કિશોરભાઈ શેલડિયાએ ભારે જહેમત ઉઠાવી રહ્યા છે. Reporter Gopal Bhesaniya, City Crime News, Bhesan.
College Bhesan, એમાં સંસ્કૃત મહોત્સવ એ ઉજવવામાં આવ્યો અને બહોળી સંખ્યામાં બધા વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો અને બહારથી પણ મહેમાન આવ્યા, વક્તાઓ આવ્યા. એણે સંસ્કૃતનું જે મહત્ત્વ છે, સંસ્કૃત ભાષાનું જે મહત્ત્વ છે, એનું જે મૂલ્ય છે, એની વાતો પણ કરી અને આગળ શું કરવું અથવા તો સંસ્કૃતને કેવી રીતે જન જન સુધી પહોંચાડવી એ માટેના પણ એ લોકો દ્વારા પ્રયત્નો થયા અને સરસ રીતે વિદ્યાર્થીઓને માર્ગદર્શન આપવામાં આવ્યું.
સાહેબ, વિશ્વ સંસ્કૃત દિવસે આપ સંદેશો શું આપવા માંગો છો?
વિશ્વ સંસ્કૃત દિવસે એ સંદેશો આપીએ કે સૌથી વધારેમાં વધારે સંસ્કૃતનો પ્રચાર થાય.